કેવડિયામાં બે આદિવાસી યુવાનોના મોતના મામલે વિરોધ યથાવત છે. ચેતર વસાવાએ કહ્યું, તેર ઓગસ્ટે કેવડિયામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યથાવત રહેશે. જે બંને યુવકોની હત્યા થઈ હતી તેમના વાલીઓને ધાકધમકીઓ મળી રહી હોવાનો ચેતર વસાવાએ આક્ષેપ લગાવ્યો. વસાવાનો આક્ષેપ છે કે કાર્યક્રમને નિષ્ફળ બનાવવા માટે સત્તાધારી પક્ષના લોકો અવનવા પેંતરા અજમાવી રહ્યા છે. આ કાર્યક્રમ કોઈ રાજકીય પક્ષનો નહીં પણ આદિવાસી સમાજનો હોવાનો ચેતર વસાવાએ કહ્યું.
ગઈકાલે કેટલાક લોકો દ્વારા એમના પિતાશ્રીને, જયેશભાઈના પિતા સના તડવી અને સ્વર્ગીય સંજયભાઈના પિતા ગજેન્દ્રભાઈને ગેર ગેરમાર્ગે દોરીને કે ભાઈ તમને સહાય મળી છે એ પણ લઈ લેવામાં આવશે, અહીંયા બીજા કાર્યક્રમો થશે તો તમને જેલમાં લઈ જવામાં આવશે, એવા ડરાવીને બાજુમાં ઊભા રાખીને બોલાવીને એક વીડિયો ફરતા કરવામાં આવ્યા છે. એ પરિવારને અમે જઈને મળ્યા, એમણે પણ અમારી સાથે સહમતિ દર્શાવી છે. આજે પણ દર્શનાબેન દેશમુખ, શબ્દ શરણભાઈ અને ભાજપના આગેવાનો બધા અમે સાથે છે.